એ રઘુ, એ લે ઓય રઘુ, આ મમકન ખાવા આ આ ભાને શું લાવે લે? બોર લાવે, બોર ખાવા છે? શેમ આ ઢુસકાભાઈથી લાયા.
છોકરું ખાવું.
શું ખાવું? ટોપરું? ટોપરું ખાવું? નહીં ખાવું? હા લે, કાપ્યાલું ભાનાલ જા, કાપ્યાલું લે, લઈ જા, લઈ જા હેડ. અત્યારે હું ઘરની હેગો બનાવી લાગે. ભાને ક્યાં કાપ્યાલા?
લેતા આવજો પૈસા.
હજાર રૂપિયા, ચૌદસો નો ખાટલો.
બે ચાર હજાર રૂપિયા લેતા. કેટલા મંગાવો?
તો ગાઈસ, આપણે ખાટલો લીધો, સોળસો રૂપિયા કહેતા હતા, તે કેટલા આલે સંજય?
હા, સાડા સાડી બારસો.
સાડા બારસોમાં આલ્યો ખાટલો. ત્રણ જાતના ખાટલા હતા, એમાં હાઈવેસ્ટ ક્વોલિટી, ભારે વજનમાં અને મજબૂત.
ચાર ચાર જાત.
ચાર જાતના હતા, એક હજાર વાળો, બારસો વાળો, ચૌદસો વાળો અને આ સોળસો વાળો હતો. શિયો બાપા,
ચૌદસો વાળો લીધો તો હજાર જ આવે.
ચૌદસો વાળાના હજાર સાલ.
પેલા પેલા બોલવાનું ચાલુ કરે આટલા આટલા.
આ તો પલ્લ પલ્લ બે પેલ પેલા
હા, નિમા તો પેલા જા- પેલા જાડા વાળા એના હજાર રૂપિયા કોઈ, આમાં એના સાતસો રૂપિયા નો હતો.
પેલા પેલા ભાવ ના કહેવાય.
પેલા પેલા ના કહેવાય.
આપણે લેવું હોય ને
આટલા આજે બે ત્રણ વાર તો અગિયારસો અગિયારસો માં
એ રાય સાતસો આઠસો રૂપિયા.
હા, પેલો જાડો કા આ હજાર રૂપિયામાં લઈ જાઓ, આ લઈ જાઓ હજાર રૂપિયા.
લેવા તો હે.
ઓય,
એ હું છસો સાતસો જઈને કીધા હતા, છસો સાતસો મેં સાલ ખાટલો
ના તો કે સીધા હજાર રૂપિયા
જો પડો ના માં છોડી.
લેવડ.
હારું કે.
સંજય, આ ખાટલામાં તાર નહીં ઊંઘવાનું.
મારે શું મારું
આ તો માર માટે લાયા છે.
આ સોળામાં છોકરા હો.
ડટ્ટા નાખી દીધા. રઘુ, નહીં નાખો બેટા. હો હન હા, ડાયો છોકરો છે. આ જો તાર મમ્મી પાણી કાઢે. આ ટોક્કરમાં આ આ ટોક્કરમાં બે નહીં નાખો. જો એ પાણી લઈને જાય ઊનું મેં તાર માટે. અને બા ઢોર પોય છે. તું ખાધું? હા, મમ ખાધું? ક્યાં હાલ લેડ, આ બધા આવતો હેડ, નહીં નાખે ડોય. રઘુ, નાવાનું છે કે? ડાયો હે છોકરો તો નહીં નહીં કાઢશે હાલ. ગરમ છે પાણી, અડજે. ગરમ છે, જોજે. એ બેટા, આમ જોજે. અલ્યા, હા, રગલો ભૂત બની ગયો. હે અરે એ આ બીવડાવજે. આ જો આબુ બાબુ, જો રઘુ, આ મસ્ત લુગડો પહેરી દે એમ હો નવો. નહીં નાખો બેટા.
તો ગાઈઝ, આપણે આવી જશે ખેતરમાં સાર લેવા. જો આ બાજુ હેઠા ઉપરથી સાર વઢાય છે અને આપણે ગાર બતાવી દઈએ. આ બાજુ ગાર મસ્ત થયો છે અને આ બાજુ થોડો આસો છે, કારણ કે સોમાં પાણી ભરાતું હતું, એના લીધે થોડો આસો ગાર ઉગ્યો છે અને આટલાથી આગળ મસ્ત ગાર ઉગ્યો છે. હેગો આવી જાય છે, બતાવી દઈએ આપણે. આ જો હેગો મસ્ત આવી જાય છે.
આવ્યું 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 બે આવ્યું નહીં કોના.
બટાકો ડુંગળી બનાવવાની છે.
એકલા બટાકા.
હા,
એકલા બટાકા નહીં કરો.
તમે સોરી નાખી છે.
એ તો સોય તો ફોલેલી તો પાણી બગડી જાય.
એ તો કે તો સોરી તો ચાલે.
હા,
આવ.
હા, આવ્યું.
આવી લે, જતો જ ને સાઈડ બાપા.
બેસો.
બીજો હાજર લ્યા ઉપર ઉપર.
હા, બટાકોન બનાવે, ગીતાની આવો છે.